ભિલોડાના આંબલી બજાર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને ફુલહાર પહેરાવીને ઉજવણી કરવામાં આવી. ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે તમામ સમાજના આગેવાનો, વડીલો, યુવા ભાઈ બહેનો, ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ભારતના બંધારણીય ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ હંમેશા યાદ રહે તેમજ બંધારણનું હંમેશા પાલન થાય તે માટે ભિલોડાના મુખ્ય બજાર પોલીસ ચોકીથી ભવ્ય રેલી કાઢી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી તેમજ સૌ આગેવાનો, વડીલોએ બાબા સાહેબ આંબેડકરના વિચારો રજૂ કરીને તમે શિક્ષિત બનો, સંગઠિત રહો, સંઘર્ષ કરો તે સૂત્રોને ફરી યાદ કરીને બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
બંધારણના ઘડવૈયા, વિશ્વમાં જેના જોડે વધુમાં વધુ ડિગ્રી છે એવા આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે એમને આપણા દેશમાં સ્ત્રીઓ શિક્ષણ લઈ ના શકતી, આભડછેટના મોટા મોટા બનાવો હતા, પોતાને કુટુંબની પણ પરવા કર્યા વગર આ દેશને બંધારણ આપ્યું છે. અને જ્યારે દેશને બંધારણ આપ્યું ત્યારે દેશના સર્વે સમાજને એક કરી આપણે જે અત્યારે જે કંઈ ભોગવી રહ્યા છે એ બાબા સાહેબની દેણ છે. એ આપણે હક અને અધિકાર ભોગવી રહ્યા છે, એને આપણે કદી ના ભૂલવા જોઈએ. અને આ હક અને અધિકાર જ્યાં સુધી આ દેશ રહે અને જ્યાં સુધી આ પૃથ્વી રહે ત્યાં સુધી બાબા સાહેબ આંબેડકરના હક અને અધિકાર દરેકને મળી રહે એવું હું આજે એમની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આ હક અને બંધારણ માટે આપણે સૌ ભેગા મળી અને લડતા રહીશું અને હક અને અધિકાર દરેકને મળે એવી મારી આજે નમ્ર વિનંતી છે સર્વેને. જય ભીમ.